દાયરાને રામ રામ, કેમ છો બધા? તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ બરડાની ગોદમાં આવેલ નાથા ભગત મોઢવાડિયાના પોલે પાણે. તો અમે રાજા ગ્રુપના બધા મેમ્બરો પોલા પાણે નાથા ભગતના દર્શન કરવા માટે નીકળી ગયા છે. તો વિડીયોમાં બધા મિત્રો બન્યા રહેજો અને જે લોકો પણ ચેનલ ઉપર નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરી દેજો અને થોડો સપોર્ટ કરજો.
ખમાયું ખમાયું જાજી મેરો નામ મોતીડાને, આવી ખમાયું ખમાયું જાજી મેરો મોતીડાને, તેથી મેરાણીની કુખે મરદો જનમ્યા, ઈ ધીંગાણે જાતા રૂડા કેવા લાગે જો, આવી ખમાયું ખમાયું જાજી મેરો નામ મોતીડાને.
તો મિત્રો, અહીંયાથી અમે ધીરે ધીરે ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે.
જે દિગાની
તો આ છે મહેરના મોતી એવા નાથા ભગત મોઢવાડિયાનો પોલો પાણો.
લઈ હાલ રે નાથો તે દુશ્મન થર થર ધ્રુજતા, જેદી ગાડી લઈ હાલ તો રે નાથો તે દુશ્મન થર થર ધ્રુજતા, એણે નીતિ રે એ ધર્મથી બાર વટ લીધું રે, મોઢવાડિયા તું બોલે પાણે પૂજતા, એવી ખમાયું ખમાયું જાજી મેરો નામ મોતીડાને.
અને મિત્રો, પોલા પાણેથી જે દ્રશ્ય દેખાય છે તે કંઈક અલગ જ અને રમણીય છે.
એવો નાનેરો નાગાજણ જેદી ડગલા રણમાં માંડતો, એવો નાનેરો નાગાજણ જેદી ડગલા રણમાં માંડતો, એવા દુશ્મનના નેહડાને માથમાં ભીડીને સિસોદિયા તું તો ખાંડણિયામાં ખાંડતો.
હાલો બાપુ, આથી હમ લહર પટ્ટી જતું, આથી લહર પટ્ટી જતું.
આવી ખમાયું ખમાયું જાજી મેરો મોતીડા રે.
મિત્રો, અત્યારે ઝીણો ઝીણો વરસાદ આવી રહ્યો છે અને આ ડુંગરનું આખું કુદરતી દ્રશ્ય કંઈક અલગ જ છે. તો મિત્રો, અત્યારે અમે પોલાપાણાથી નીકળી ગયા છે.
હે જ્યોતિ વાટની જેદી કાળવા તારી બેનડી, જ્યોતિ વાટની જેદી કાળવા.